જય જવાન જય કિસાન. આજ એકવીસ તારીખ છે ને અગિયારમો મહિનો છે અને આપણે જો આજે મલ્ચિંગ કરવાનું નવું મશીન લેવા આવ્યા છે, કારણ કે હવે લસણ વાવવાનું લેતા છે, ટેટી વાવવાની છે, ઘણું બધું વાવવાનું છે. અને આ પપ્પા ભાઈ બંધ આવ્યા મશીન લેવા. જો ભાઈને ઓળખતા હશો તમે બધા.
ટેટી મશીન છે કે નહીં?
જો અમારા મગફળી કાઢવા મશીન લેવડાવવા પણ જયંતિ કાકા આવ્યા હતા.
જો આ મશીનમાં એ આયા હતા અને દાડે મશીન આપણું લકી નીકળ્યું, મગફળી મશીન સારું નીકળ્યું, મગફળી સારી નીકળે. હવે આજ વળી ટેટી વાવવાની તૈયારી કરતા હતા. જૂનું મશીન હતું, જયંતિજી બહાર વેચવરાયું કે આ મશીન નથી સારું, હું તમને મશીન લેવડાવું એ લઈ લો. જો આ મશીનમાં ખાસિયત શું છે તો આ બોડી સ્ટીલની છે. આપણે ખાતરનું મોણું બધા લોકોને ખવડાવી જતું હોય, કાટ ખાતો હોય છે, તો એ આખું મોણું સ્ટીલનું છે, એટલે એક તો એ મોટો ફાયદો છે. બીજા નંબરમાં જે આ મશીનમાં છે ને આ સ્પ્રિંગ મારી છે, એટલે ઓટોમેટિક વર્કિંગ થશે, એટલે કોઈ પાસે વજન નહીં મૂકવો પડે, કશું નહીં. એક હાથે પાંચ કામ કરશે. જો આમાં રાસાયણિક ખાતર આવશે, આમાં સોનિયું ખાતર આવશે, મલ્ચિંગ આવશે અને પાછળ ટપક પણ ભેગી થઈ જશે. આમાં ટપક આવશે, જો આમાં ટપક આવશે. અને હવે ખાસ તો જો આમાં સોનિયું ખાતર કેવું છે બતાવું તમને. લાવો, લોખંડના રોટર છે, જુઓ અંદર બતાવો, નજીક કરો. હા, એ ગમે એટલું ખાતર પહેરો અને આટલું મોટું મોણું છે અને હુપડીથી જે આ બેટ બને છે અહીંયા પહેલું સ્ટાર્ટિંગમાં એ ખાતર જ નંખાય છે.
સોને ખાતા નાનું થઈ જાય
અને પાયામાં છોણિયું ખાતર મજબૂત હોય તો સાહેબ આપણો દરેક પાક સારો હોય છે. તો ખાસ વિશેષતા એક તો આ સાણિયા ખાતરની છે અને આ બોડી સ્ટીલની છે, રોટર લોખંડના છે, મશીનની જે અલગ સિસ્ટમથી બનાવ્યું છે. અને આગળનું મશીન પણ જે લોકો લઈ ગયા અમને બધાને મગફળી વાળું પણ સારું જ નીકળ્યું છે, એવા સારા રિસ્પોન્સ મળ્યા છે. એ ધ્યાનમાં લઈ પ્રભાતસિંહનું આપણું ભાગ્યોદયનું જે આ મશીન લેવાનું આપણે પસંદ કર્યું છે, કેમ કે એનું લોખંડ કામકાજ બહુ સારું છે, સર્વિસનો જવાબ સારો છે, ખેડૂતના ખેતરમાં વિઝિટો મેઠે કાઠિયાવાડમાં કરાવડાવી છે, તો બહુ સારું કામ છે એમનું. જેને પણ મશીન લેવું હોય ટેટી વાવવાનું આ મલ્ચિંગ મશીન, તો એકવાર અવશ્ય પ્રભાતસિંહની મુલાકાત લે. ભાગ્યોદય એગ્રો, ભાગ્યોદય એગ્રીકલ્ચરનું જેનું આપણે સ્થળ છે ધાનેરા ચાર રસ્તાથી ભીલડી રોડ ઉપર. અને ગમે ત્યારે મુલાકાત લઈને બીજું ખરીદજો. એમની કિંમત તો મારા ખ્યાલથી પોસઠ હજાર જેવી છે, પણ બાકી વસ્તુ પણ એવી સાહેબ છે. આ તમારે બે ઊંચાને જો કરવો તો પણ થશે. ઘણી બધું આખું મશીન ફોલ્ડિંગ જ બનાવ્યું છે અને બહુ સારી રીતે મશીનને બનાવ્યું છે. તો જેને પણ મશીન લેવું હોય તો એકવાર અવશ્ય ભીલડી રોડ ઉપર ભાગ્યોદય એગ્રીકલ્ચરની મુલાકાત લે પ્રભાતસિંહની અને પછી મશીન ખરીદજો. હું તો આજે લેવા આવ્યો છું અને તમારે પણ લેવું હોય તો અવશ્ય એકવાર મુલાકાત લેજો. અને કાલે આવતીકાલે વિડીયો ફરી અમે ખેતરમાં જઈને પણ બનાવવાના છીએ, એ પણ જોતા રહેજો. કે તમને એવું લાગશે કનવરજીભાઈ એડવર્ટાઈઝ કરી છે, પણ ખરેખર હું તો મારા ખેડૂતોને સાચી વસ્તુ ખેડૂત સુધી પહોંચે એના માટે પ્રયત્ન કરી રહ્યો છું. તમારે લેવું હોય તો લેજો, ના લેવું તો નહીં, પણ અવશ્ય એકવાર પ્રભાતસિંહની મુલાકાત લેજો. જો આ જો ઓર્ડર જુઓ ખાલી એમનો, તમે વીસ વીસ મશીન હાથથી બની રહેશે. હા, પેલા જો બધા મોણા બનાવેલા છે, જો મોટા પ્રમાણમાં એમનું ટેટી મશીનનું કામ છે. તો આટલા બધા ઓર્ડર મળતા હોય તો એ કામ સારું હોય તો જ મળે. માટે અવશ્ય એકવાર એમની મુલાકાત લેજો અને આવું મશીન ઘેર વસાવજો, કારણ કે હવે ટપક અને મલ્ચિંગનો સમય આવ્યો છે. જય જવાન, જય કિસાન.
તો જો આપણે આજે મશીન તૈયાર થઈ ગયું છે અને આપણે આ ઘેર લેવાનું છે અને આપણે ઘેર જઈને ખેતરમાં જઈને પણ વિડીયો બનાવશું કે આવી રીતે તૈયાર થઈ ગયું છે અને એક સંગાત પાંચ કામ કરે છે આ મશીન. તો જોતા રહેજો આપણો લાઈવ વિડીયો, ઘરે જઈને પણ બતાવશું. તમારે પણ લેવું હોય તો આપણે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, ભાગ્યોદય. આ તૈયાર મશીન છે ને કેવી રીતે બને છે એ પણ તમને બતાવશે પપ્પા.
એમને જો આખે આખું પતરું ગેલ્વેનાઇઝ વાપર્યું છે, જેથી કરીને કાટ કે સડો ના લાગે અને લોંગ ટાઈમ સુધીના આયુષ્ય રહે. અને આ પેટીઓ તમામ ગેલ્વેનાઇઝ બનાવી રહી છે. જો તમામ પેટી ગેલ્વેનાઇઝ પતરામથી બને છે. એમની આગળની પેટી ખાતરની એ સ્ટીલના પતરામથી બને છે, એટલે કોઈ જગ્યાએ કાટ પણ લાગશે નહીં. અને જે એમનું ફિનિશિંગનું કામ છે એ આ જુઓ કાચું મશીન છે, આ કલર માર્યા પહેલનું છે, કટિંગ બટિંગ એમનું બહુ સારું છે. બેરિંગો બીજી બધી હેવી વાપરી રહ્યા છે. જુઓ આ બધું બતાવી દઉં તમને, હા કમ્પ્લીટ. એટલે સારી રીતે બનાવી રહ્યા છે. અને તમે પણ કોઈ પણ ઓજાર ખરીદવા માંગો તો અવશ્ય એકવાર એમની મુલાકાત લેજો. જો આ સ્ટીલના મોણા જુઓ, એટલે આમાં કોઈ દિવસ કાટ લાગવાનો પ્રશ્ન નથી હોતો. આ મોણું આપણું બગડતું જલ્દી, તો આ રીતે એમનું સારું બનાવટ છે. તો અવશ્ય એકવાર ફરીવાર કહું છું, એમની મુલાકાત લેજો. જય જવાન, જય કિસાન.
તો અમે અમારા જોન ડિયર લઈને આવી ગયા મશીન લેવા. હવે ટૂંક સમયમાં આપણે મશીન લઈ લેવાનું છે. બધું કામકાજ કરી રહ્યા છે, બધું ભાળો.